આણંદ રેડક્રોસ બ્લડ બેંકમાં રક્તની અછત, જરૂરિયાતમંદોના જીવન બચાવવા સ્વૈચ્છિક રક્તદાન કરવાની અપીલ. આણંદ જિલ્લા રેડક્રોસ સોસાયટી સંચાલિત બ્લડ બેંક દ્વારા રક્તદાન શિબિરોના માધ્યમથી સતત રક્ત એકત્રિત કરી દર્દીઓને પૂરું પાડવામાં આવે છે, પરંતુ હાલ કોલેજોમાં વેકેશન તથા અન્ય પરિસ્થિતિઓના કારણે રક્તદાન શિબિરોનો અભાવ સર્જાતા રક્તનો પુરવઠો ભારે પ્રમાણમાં ઘટી ગયો છે. રોજિંદી જરૂરિયાતની સામે વર્તમાન સ્ટોક અત્યંત ઓછો હોવાથી ગંભીર દર્દીઓ માટે જીવન મરણ જેવી સ્થિતિ ઊભી થઈ છે. આણંદ જિલ્લા રેડક્રોસ શાખાના ચેરમેન શ્રી દેવેન્દ્ર પટેલ તથા સેક્રેટરી શ્રી શૈલુભાઈ પટેલે નાગરિકોને સ્વૈચ્છિક રક્તદાન માટે આગળ આવવાની હાર્દિક અપીલ કરી છે, જેથી જરૂરિયાતમંદોને સમયસર જીવ બચાવનાર રક્ત મળી રહે. જાહેર જનતાએ સવારે નવથી સાંજે છ વાગ્યા દરમિયાન રેડક્રોસ સોસાયટી, મહાનગરપાલિકા ભવન સામે, ગણેશ ચોકડી, આણંદ અહીં રક્તદાન કરી શકે છે. તંદુરસ્ત કોઈપણ વ્યક્તિ રક્તદાન કરી શકે છે. રક્તદાન દાતાને કોઈ નુકસાન થતું નથી, ઉલટાનું કોઈનું અમૂલ્ય જીવન બચી શકે છે.